Hello everyone friends, સ્વાગત છે તમારું Edu Station gujrati YouTube ચેનલના એક નવા વિડીયોની અંદર. તો ફ્રેન્ડ્સ, આજના આ વિડીયોની અંદર આપણે જે Gujarat Agriculture Admission 2025 માટેની થોડીક ચર્ચા કરવાની છે. યસ, તો આજના વિડીયોમાં આપણે જે ગુજરાત એગ્રીકલ્ચર એડમિશનનો જે રજિસ્ટ્રેશન પ્રક્રિયા છે, ચોઇસ ફિલિંગ પ્રક્રિયા છે, જે હાલ હજી શરૂ થઈ નથી, પરંતુ આ વિડીયો બનાવવાનો ઉદ્દેશ એ છે કે રજિસ્ટ્રેશન પ્રોસેસ કેવી રીતે થાય છે, તમારે શું ધ્યાન રાખવાનું છે, ચોઇસ ફિલિંગ પ્રક્રિયા કેવી રીતે થાય છે, તમારે શું ધ્યાન રાખવાનું છે, કઈ ભૂલોને અવગણવી, તો એ સંપૂર્ણ ડિટેલમાં પ્રોસેસ આ વિડીયોમાં આપણે મિત્રો જોવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે ચેનલ પર નવા આવ્યા છો, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો આવી જ નવી એડમિશન રિલેટેડ માહિતી મેળવવા માટે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ છીએ. હવે જો વિદ્યાર્થી મિત્રો, હવે અહીંયા એક પેજ તમને અહીંયા દેખાતું હશે, તો આ પેજમાં અહીંયા લખ્યું છે ઓનલાઈન રજિસ્ટ્રેશન પ્રક્રિયાની સંપૂર્ણ જે ફ્લો ચાર્ટ વાઇઝ મુદ્દા છે એને ધ્યાનથી આપણે સમજીશું, કેવી રીતે આ પ્રોસેસ થાય છે, તમારે શું ધ્યાન રાખવાનું છે, ચોઇસ ફિલિંગ કેવી રીતે થાય છે, તમારે શું ભૂલો ના કરવી કે જેથી તમારું એડમિશન રદ ના થાય, બરાબર. હવે જુઓ, પહેલાં તો રજિસ્ટ્રેશન પ્રોસેસ હજુ ચાલુ થઈ નથી, એની જ્યારે અપડેટ આવશે તો આપણે એનો વિડીયો બનાવીશું, બરાબર. હવે જો અહીંયા લખ્યું છે અગ્રણી વર્તમાનપત્રોમાં પ્રવેશ અંગેની જાહેરાત, એટલે કે પહેલાં રજિસ્ટ્રેશન પ્રોસેસની અપડેટ આવશે. હવે પહેલાં તો રજિસ્ટ્રેશન પ્રોસેસનો પહેલો જે સ્ટેપ છે તમારે ફોલો કરવાનો છે. તો હવે અહીંયા લખ્યું છે કે વેબસાઇટ છે, તો આ ખાસ તમારે વેબસાઇટ યાદ રાખવાની છે. તો જે પણ કૃષિ યુનિવર્સિટીમાં જે પણ એડમિશન લેવા માગે છે તો બધી જ બધી અપડેટ હોય છે, બધી જ બધી રજિસ્ટ્રેશન પ્રોસેસની જે વિગતો હોય છે એ આ વેબસાઇટ પર થતી હોય છે. તો આ વેબસાઇટ ખાસ યાદ રાખજો, ug.gsauca.in, બરાબર. તો આમાં તમારે લોગિન કરવાનું છે અને આ વેબસાઇટ ઉપરથી online debit card, credit card અને નેટ બેન્કિંગ દ્વારા ફોર્મ ફી ભરી ચલણ મેળવવાનું છે, બરાબર. હવે વેબસાઇટ છે આ, ઓકે, એના પરથી આ ચલણ રીપ્રિન્ટ બટન પરથી તેને ફરી રીપ્રિન્ટ પણ કરી શકો છો. અને મેઇન વાત અહીંયા એમ લખી છે કે દરેક ઉમેદવારોએ પ્રોગ્રામ કેટેગરી મુજબ અલગ અલગ ચલણ ભરવાનું રહેશે, બરાબર. તો આપણે જે રજિસ્ટ્રેશન પ્રોસેસ છે તો એમાં તમારે રજિસ્ટ્રેશન પ્રોસેસમાં ભાગ લેવા માટે ડિપોઝિટ ભરવી પડતી હોય છે, તો એ ડિપોઝિટની અહીંયા વાત કરવામાં આવે છે, ફી ભરવી પડતી હોય છે, બરાબર. ત્યારબાદ જ તમે જે રજિસ્ટ્રેશન પ્રોસેસ છે એ કરી શકો છો, બરાબર. અને અહીંયા મેઇન વાત એ લખી છે કે દરેક ઉમેદવારોએ પ્રોગ્રામ કેટેગરી મુજબ અલગ અલગ ચલણ ભરવાનું રહેશે. એટલે કે જે મેં ગયા વિડીયોમાં કીધું હતું કે પ્રોગ્રામ કેટેગરી ઘણા વિદ્યાર્થીઓને લાગુ પડતી હોય છે, પ્રોગ્રામ કેટેગરી 2, પ્રોગ્રામ કેટેગરી 3, જેમાં મેથેમેટિક્સ કેટલાક વિદ્યાર્થીઓને હોય, બાયોલોજી કેટલાક વિદ્યાર્થીઓને હોય, કાં તો ઈબી ગ્રુપ બંને હોય, બરાબર. તો એમને આ અલગ અલગ કેટેગરી મુજબ ડિવાઈડ હોય છે, તો એમને અલગ અલગ ચલણ છે એ મુજબ ભરવાનું રહે છે, બરાબર છે. તો આની અહીંયા વાત કરવામાં આવી છે. હવે મિત્રો, તમે આ ચલણ જે આ ફી ભરી દો છો, બરાબર, ત્યારબાદ આ વેબસાઇટ પર ફરી લોગિન કરીને અહીંયા લખ્યું છે કે ઓનલાઈન ફી ભર્યા બાદ એપ્લિકેશન ફોર્મ બટન પર ક્લિક કરવાનું છે.
અને ઓનલાઈન ફોર્મની બધી જ વિગતો ભરીને જરૂરી બધા ડોક્યુમેન્ટ અપલોડ કરી જે દર્શાવેલ તારીખ સુધીમાં ફોર્મ સબમિટ કરવાનું રહેશે. અને દરેક ઉમેદવારોએ પ્રોગ્રામ કેટેગરી મુજબ અલગ અલગ એડમિશન ફોર્મ ભરવાનું હોય છે, બરોબર? એટલે જે રજિસ્ટ્રેશન મુદત હોય ત્યાં સુધીનો તમને સમય આપ્યો હશે કે આટલા તારીખ સુધી તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે. અને તમારી ફી ભર્યા બાદ જ્યારે રજિસ્ટ્રેશન જે તારીખથી ચાલુ થાય ત્યારે એપ્લિકેશન ફોર્મ બટન પર તમારે ક્લિક કરીને જે ઓનલાઈન ફોર્મની બધી વિગતો હોય, જે તમારે ડિટેલ ફિલ કરવાની છે એ બધી જ આવી જશે, બરોબર? અને જે તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે એ તમારે અપલોડ કરવાનો હોય છે, જે જરૂરી ડોક્યુમેન્ટો મેં તમને કીધા હતા આગલા વિડીયોમાં, બરોબર? તો એ તમારે અપલોડ કરીને તમારી જે બધી જ વિગતો ફિલ કરીને તમારે એ ફોર્મ અહીંયા લખ્યું છે મુજબ કે સબમિટ કરી દેવાનું રહેશે. અને દરેક ઉમેદવારોએ પ્રોગ્રામ કેટેગરી મુજબ અલગ અલગ એડમિશન ફોર્મ ભરવાનું છે, બરોબર? એટલે જે પણ સ્ટુડન્ટ ડિવાઈડ થતા હોય પ્રોગ્રામ કેટેગરીમાં એ મુજબ, બરોબર? ત્યારબાદ મિત્રો, અહીંયા લખ્યું છે કે ફોર્મ અને અપલોડ કરેલા જરૂરી પ્રમાણપત્રોની ચકાસણી યુનિવર્સિટી દ્વારા જ ઓનલાઈન થશે, જેથી વિદ્યાર્થીઓએ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે રૂબરૂ આવવાની જરૂર રહેતી નથી. એટલે કે તમે આ જે ડોક્યુમેન્ટ અપલોડ કર્યા છે એ અસલ છે કે એમાં કોઈ ભૂલ છે કે નહીં, બરોબર? તો એના માટે તમારે જે વેરિફિકેશન થાય છે, ઓકે, એ ઓફલાઈન કરવાનું નથી, પરંતુ એ યુનિવર્સિટી દ્વારા જ ઓનલાઈન થઈ જશે, બરોબર છે? અને અહીંયા લખ્યું છે કે રૂબરૂ તમારે જવાનું નથી, ઓફલાઈન તમારે જવાનું નથી. એ લોકો જે ઓનલાઈન છે યુનિવર્સિટી દ્વારા એ ચેક કરી લેશે કે તમારા જે ડોક્યુમેન્ટ છે બરોબર છે કે નહીં. અને અહીંયા જે મેઇન વાત એના મુદ્દે લખી છે, તો તમારે ખાસ યાદ રાખવાની કે યુનિવર્સિટી દ્વારા ફોર્મ વેરીફાઈ થઈ ગયા બાદ "Your registration form is successful verify" SMS આવી જશે. અને એસએમએસ આવ્યા બાદ ચોઇસ ફિલિંગ એટલે કે કોલેજ પસંદગી કરવું ફરજિયાત છે, ઓકે? જેઓએ ચોઇસ ફિલિંગ કર્યું નથી તેઓના નામ મેરિટ યાદીમાં સમાવેશી થવાના નથી, બરોબર? તો મિત્રો, તમારે જે આ રજિસ્ટ્રેશન પ્રોસેસમાં જો યુનિવર્સિટી દ્વારા તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ ચકાસણી પૂર્ણ થઈ જાય અને જેમાં મેસેજ આવે તમારા એસએમએસમાં કે "Your registration form is successfully verify", એટલે કે તમે જે અપલોડ કરેલા બધા બધા ડોક્યુમેન્ટ છે એ ઓરિજિનલ છે અને વેરીફાઈ થઈ ગયા છે, ઓકે, ત્યારબાદ જ તમે એ ચોઇસ ફિલિંગ કરી શકશો. અને ચોઇસ ફિલિંગ કરવું ફરજિયાત છે. જો તમે ચોઇસ ફિલિંગ નહીં કરો, ત્યારબાદ જે મોક રાઉન્ડ આવે, જે પ્રેક્ટિસ માટે તમારે જે ચોઇસ ફિલિંગ ચાલતી હોય, બરોબર, તો એની મેરિટ છે તેમાં તમારું જે નામ છે એ આવશે નહીં. આટલી વસ્તુ ક્લિયર રાખજો, ક્લિયર? હવે જો ત્યારબાદ લખ્યું છે કે યુનિવર્સિટી દ્વારા ફોર્મ અથવા અપલોડ કરેલ ડોક્યુમેન્ટમાં જો ભૂલ હશે તો ફોર્મ અનવેરીફાઈ થશે અને "Your registration form is અનવેરીફાઈનો SMS આવશે. ત્યારબાદ વિદ્યાર્થી ચેક એપ્લિકેશન સ્ટેટસ બટન પર ક્લિક કરી જે ક્વેરી એટલે કે ભૂલ જોઈ શકશે. ત્યારબાદ એડિટ એપ્લિકેશન ફોર્મમાં જઈ જરૂરી સુધારો કરી ફોર્મ ઓનલાઈન સબમિટ કરવાનું રહેશે. બાદમાં તે ફરી વેરીફાઈ થશે અને "Your registration form is સક્સેસફુલીનો વેરીફાઈનો SMS આવી જશે, બરોબર? એટલે કે યુનિવર્સિટી તમારો ઓરિજિનલ ડોક્યુમેન્ટ જે ચેક કરશે, જો એમને કોઈ ભૂલ જણાશે તો આવો તમને એસએમએસ મોકલશે કે "Your registration form is unverify." અને તમને આ એસએમએસ મળે ત્યારબાદ તમારે ચેક એપ્લિકેશન સ્ટેટસમાં જઈને એડિટ એપ્લિકેશન ફોર્મમાં ક્લિક કરવાનું છે અને ત્યારબાદ જે તમારી કોઈ પણ ભૂલ હશે, બરોબર છે, એ તમારે ફરી એમાં અપલોડ કરી દેવાની છે. અને જો એમને યોગ્ય લાગશે તો ફરી "Your registration form is successful વેરીફાઈનો SMS આવી જશે, બરોબર? ત્યારબાદ અહીંયા લખ્યું છે કે એસએમએસ આવી ગયા બાદ ચોઇસ ફિલિંગ કરવું ફરજિયાત છે, જેમ આગળ જોઈએ એમ, બરોબર છે? અને જો એ ચોઇસ ફિલિંગ નહીં કરે તેમનું નામ મેરિટમાં યાદીમાં આવશે નહીં, બરોબર? તો આ ક્લિયર રાખજો મિત્રો, ચોઇસ ફિલિંગ મુદ્દે અને આ જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે એ મુદ્દે. એટલે આ પરથી તમે ખ્યાલ મેળવી શકો કે તમારા જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે એ ફરી ચકાસી લેવા. ધારો કે એસઈબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ છે તો નોન ક્રિમિનલ સર્ટિફિકેટ છે એ 1/4/2023 પછીનું જ હોવું જોઈએ. તો પહેલાંનું ના હોય તો તમારું જે રજિસ્ટ્રેશન છે એ સક્સેસફુલ નહીં ગણાય, બરોબર? અને તમારે ચોઇસ ફિલિંગ પણ આગળ નહીં કરી શકો. ઓકે, હવે બીજું છે અહીંયા કે ઓનલાઈન કોલેજની પસંદગી એટલે કે ચોઇસ ફિલિંગ અને પ્રવેશ કન્ફર્મ કરવાની પ્રક્રિયા. હવે અહીંયા લખ્યું છે મુજબ કે યુનિવર્સિટી દ્વારા ફોર્મ વેરીફાઈ થઈ ગયા બાદ "Your registration form is successful વેરીફાઈનો SMS આવશે. એસએમએસ આવી ગયા બાદ કોલેજની જે ચોઇસ ફિલિંગ કરવી એ ફરજિયાત છે. ઉમેદવારે ઉપલબ્ધ કોલેજોની વધુ સંખ્યામાં પસંદગી કરવાની સલાહ આપવામાં આવે છે, બરોબર? એટલે કે જે સ્ટુડન્ટ હોય, બરોબર છે, પછી એમને કોલેજ લાગતી નથી, એટલે કે ઉપલબ્ધ કોલેજોની કરતાં વધુ જે સંખ્યામાં કોલેજો હોય, બરોબર છે, એમને પસંદગી કરવાની સલાહ આપે છે કે તમે વધારે કોલેજ પસંદ કરો તો તમને એડમિશન છે મળી શકે, બરોબર? તો આ ચોઇસ ફિલિંગ મુદ્દે કન્ફ્યુઝન ના રાખતા, બરોબર? તમારે જે પણ જેટલી પણ કોલેજ હોય, તમારી જે પસંદની કોલેજ હોય એ પહેલાં મૂકવી, ત્યારબાદ જે ઓછી પસંદની હોય એ બીજી મૂકવી, ત્યારબાદ જે ના પસંદની હોય ત્રીજી મૂકવી. તો એમ કરીને તમારે આ જે ચોઇસ ફિલિંગની ટોટલી પ્રક્રિયા છે એ તમારે કરવાની છે. નો ડાઉટ, એમાં જે મોક રાઉન્ડ તમને આવે છે તો મોક રાઉન્ડમાં તમારે પ્રેક્ટિસ થઈ જાય કે કેવી રીતે ચોઇસ ફિલિંગ થાય છે, ત્યારબાદ કેવી રીતે એનું મેરિટ બહાર પડે છે અને ત્યારબાદ જે એના જે રાઉન્ડ વન છે, જે ફાઇનલ, એ બધા બહાર પડતા હોય છે, બરોબર? તો એની અપડેટ પણ આપણી ચેનલ પર આવતી રહેશે. ત્યારબાદ આપણે અહીંયા લખ્યું છે કે સૌપ્રથમ મોક રાઉન્ડનું પરિણામ જાહેર કરવામાં આવશે, જેનો અભ્યાસ કરી જો જરૂર જણાય તો વિદ્યાર્થીઓ કોલેજોની પસંદગીના ક્રમમાં સુધારો કરી શકશે અને ત્યારબાદ કોલેજ પસંદગીમાં સુધારો કરી શકાશે નહીં. ઓકે, તો મેં કીધું કે પહેલાં તો તમારો મોક રાઉન્ડ બહાર પડશે. હવે મોક રાઉન્ડ શું છે? તો મોક રાઉન્ડમાં તમારે જે કહેવાય ને કે ટ્રાયલ માટે, બરોબર, તો એના માટે તમારી ચોઇસ ફિલિંગ છે એ પહેલાં કરવામાં આવે છે. એમાં કોઈપણ પ્રકારનું એડમિશન છે પ્રોવાઈડ થતું નથી. તો આ ખાલી પ્રેક્ટિસ માટેનો એક રાઉન્ડ છે, બરોબર? અને મોક રાઉન્ડનું જે મેરિટ આવી ગયા બાદ તમારું જે ફાઇનલ જે ચોઇસ ફિલિંગ છે એ ચાલુ થાય છે, બરોબર છે? અને ત્યારબાદ જ તમે જે ચોઇસ ફિલિંગમાં જે કોલેજ ભરી હશે તો એનું રિઝલ્ટ આવશે અને તમને કોલેજ મળશે, બરોબર? હવે જુઓ, અહીંયા લખ્યું છે કે યુનિવર્સિટી દ્વારા ઉમેદવારના મેરિટ તથા પ્રોગ્રામ કેટેગરી, કોલેજ પસંદગી ક્રમના આધારે ઓનલાઈન રાઉન્ડ મુજબ પ્રવેશ ફાળવવામાં આવશે. ઓકે, તો યુનિવર્સિટી દ્વારા આ ઓનલાઈન રાઉન્ડ જે થશે એ પહેલો રાઉન્ડ, બીજો રાઉન્ડ, જેટલા પણ રાઉન્ડ આવે, બરોબર, તેમાં તમારે મોક રાઉન્ડ પછી જે કોલેજ છે ફાળવવામાં આવશે.
હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા લખ્યું છે કે જે ઉમેદવારને પ્રવેશ મળેલ હોય તેઓએ online debit card, credit card, net banking દ્વારા સમય મર્યાદામાં નિર્ધારિત ફી ભરવી ફરજિયાત છે. ઓકે, તો જે ઉમેદવારને ચોઇસ ફિલિંગ કરેલી કોઈ કોલેજ છે, હવે એમાં પ્રવેશ મળી જાય છે, ત્યારબાદ એમણે જે ભાઈઓ માટે નક્કી કરેલી ફી છે 8200 રૂપિયા અને બહેનો માટે છે 3200 રૂપિયા, તો એમણે આ જે ફી છે એ ભરવી ફરજિયાત છે. ત્યારબાદ જ એમનો પ્રવેશ છે કન્ફર્મ ગણાશે. હવે મેઇન વાત જો અહીંયા લખી છે કે જે ઉમેદવારને, ઓકે, તો અહીંયા લખ્યું છે કે જે ઉમેદવારને તેઓની પસંદગીની પ્રથમ કોલેજમાં પ્રવેશ મળી ગયો હોય તેઓ ઓનલાઈન ફી ભરી દીધા બાદ ફાળવેલ કોલેજમાં પ્રવેશ કન્ફર્મ કરવા માટે જે તે કોલેજ ખાતે રૂબરૂ હાજર થવું ફરજિયાત છે. અન્યથા તેઓએ પ્રવેશ રદ ગણવામાં આવશે અને મેરિટ યાદીમાંથી તેમનું નામ દૂર થઈ જશે. એટલે કે જે ઉમેદવારને તેમની પસંદગીની કોલેજ, ધારો કે જો કોઈ વિદ્યાર્થી છે, એણે પહેલી કોલેજ ભરી, બીજી કોલેજ ભરી, ત્રીજી કોલેજ ભરી, હવે પહેલી પસંદગીની કોલેજમાં એને પ્રવેશ ચલો મળી ગયો, બરાબર. હવે એ તો જેની પસંદગીની કોલેજ હતી તો પ્રવેશ કન્ફર્મ કરાવી જ દેવાનો છે, બરાબર. તો એને અહીંયા લખ્યું છે કે ઓનલાઈન ફી ભરી દીધા બાદ કોલેજમાં પ્રવેશ કન્ફર્મ કરવા માટે જે તે કોલેજ ખાતે રૂબરૂ હાજર થવું ફરજિયાત છે. એટલે કે કોલેજમાં જવાનું છે અને ઓનલાઈન ફી ભરી દેવાની છે, બરાબર. અને ત્યારબાદ એનું પ્રવેશ છે એ ટોટલી કન્ફર્મ ગણાઈ જશે અને ત્યારબાદ તેઓનો પ્રવેશ છે એ રદ ગણવામાં આવશે અને મેરિટ યાદીમાં તેનું નામ દૂર થઈ જશે. એટલે કે એને જે પહેલા રાઉન્ડમાં પ્રવેશ મળી ગયો, પછી બીજા રાઉન્ડમાં એ પ્રવેશી શકશે નહીં, બરાબર. તો આ ખાસ અગત્યની વાત છે. ત્યારબાદ જો બીજો અહીંયા કિસ્સો એ છે કે જો તેઓની પ્રથમ પસંદગીની પ્રથમ કોલેજમાં પ્રવેશ મળેલ ન હોય, ઓકે, અને પાછળની પસંદગીની કોલેજમાં પ્રવેશ મળેલ હોય અને આગળના રાઉન્ડમાં ભાગ લેવો હોય તો તેઓ નિર્ધારિત ફી ઓનલાઈન ભરવી ફરજિયાત છે, પરંતુ પ્રવેશ મેળવેલ કોલેજ ખાતે હાજર થવાનું નથી. જો આવા વિદ્યાર્થીઓ ફી નહીં ભરે તો તેઓનું નામ ત્યારબાદના રાઉન્ડમાંથી રદ થઈ જશે. એટલે એવું કહેવા માગે છે, ધારો કે કોઈ સ્ટુડન્ટે પહેલી, બીજી, ત્રીજી કોલેજ ભરી, હવે જો પહેલી કોલેજ છે, બરાબર, તો એમાં પ્રવેશ ધારો કે ના લાગ્યો, બરાબર. હવે બીજી કોલેજમાં પ્રવેશ લાગી ગયો. હવે પહેલી કોલેજ એણે ભરી મનપસંદ હતી, પરંતુ કોલેજમાં પ્રવેશ લાગ્યો નહીં, બરાબર. પરંતુ પસંદગીની જે નહોતી, ઓછી પસંદગીની હતી, તો એમાં પ્રવેશ લાગી ગયો છે, બરાબર. હવે એનો ઈચ્છા એવું છે કે મને પહેલા રાઉન્ડમાં નહીં મળી, પરંતુ હવે બીજા રાઉન્ડમાં જવું છે, તો એને ફી તો અહીંયા ભરવી જ પડશે, તો જ એ આગળના રાઉન્ડમાં જઈ શકશે, એવું અહીંયા કહેવા માગે છે. જો એ ફી નહીં ભરે, બરાબર, તો એ અહીંયા લખ્યું છે મુજબ કે ત્યારબાદના રાઉન્ડમાંથી રદ થઈ જશે, બરાબર. તો આ કિસ્સો અહીંયા એ છે ચોઇસ ફિલિંગ માટે. યસ, તો આ રજિસ્ટ્રેશન મુદ્દે આપણે વાત કરી, તો રજિસ્ટ્રેશન મુદ્દે કોઈ પણ પ્રકારનું કન્ફ્યુઝન ના રાખતા. જો એની અપડેટ આવી નથી, જ્યારે રજિસ્ટ્રેશનની અપડેટ આવશે ત્યારે આપણી ચેનલ પર આવશે, તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરો. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. ચેનલ પર નવા આવ્યો છો, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, જલ્દી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ છે કોઈક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ગુડ બાય, thank you.